Hey guys, good morning, welcome back to my channel. तो सुबह के बज गए साढ़े नौ और इधर देखो खाना फर्स्ट क्लास रेडी है, नाश्ता कर रहे हैं सब लोग। अनेरी भी आ चुके हैं। अनेरी जय श्री कृष्ण, जय श्री કૃષ્ણ.
જય યોગેશ્વર કે જય શ્રી કૃષ્ણ કે.
જવું છે? હું ખાતી હોય અનેરી?
મને એમ લાગે છે મોટું તુષાર મામા જેવું જ છે.
કેમ કેમ
ઝીણું ઝીણું.
બિચારી જો ગળતી જાય છે.
એ ખાય ખજામણી ને દેહ લજામણી છે.
એવું છે ને?
હા હા,
સરસ, ચાલો.
મારા જેવો સારો, ગમે એટલું ખાવાનું, કઈ ડાયટ ની ચિંતા જ નહીં એમ, પતલાનું જાડાનું.
કઈ ફરક જ ન પડે. હા,
તમારી ફેમિલી જેવું નાખું.
સપના ચાલુ ઢોળાઈ જાય ઘડીક તો એને ઓલું કરાયું.
ઓલા મમ્મી ફોટા મૂક્યા હતા, ઓલા આપણે ઓલા લગ્નમાં નહોતા ગયા, ઓલા વેસુ લગ્નમાં અહીંયા ગયા હતા, એના ફોટા મમ્મી મૂક્યા તેમાં યલો ડ્રેસ કુર્તી તે પહેરી, તેમાં જોયું તે એનો ફોટો કેવી કેવી હાવ, એટલે હાવ આમ પતલું પતલું મોટું, હાવ આમ આમ દે પતલી લાગે.
હા હા. હમ પિનલ, શું છે નાસ્તામાં તો? કળી.
નાસ્તામાં મને એમ કે મમ્મી ભાખરીનો લોટ બાંધ્યો છે, પછી મેં કાંઈ જોયું નહીં, ભૂખ બહુ લાગી હતી તો મેં કાંઈ ના, હું થોડીક કળી ખાઈ લઉં બીજું.
હા હા હા, ઓકે જી, કળી અને સાથે શું છે?
સાથે કલકત્તાના એરપોર્ટની ચકરી.
ચકરી છે ભાઈ, ચકરી भाई. दो आइटम मिक्स हुई है अलग अलग प्रांत की। ठीक है जी, चलो नाश्ता कर लेते, राइट?
અનેરી ચોપાટી જવાની,
કળી ગારિયાધારની.
કઈ ગારિયાધારની છે ભાઈ? ભાત કોણ લઈ
અનેરી ચોપાટી જવાની,
દસ મિનિટ.
જવાનું છે?
રીલ શૂટ કરવા જવાની.
અચ્છા, આમ જો આ મોઢામાં કેવી સ્માઈલ આવી ગઈ.
બંગા ખાઈ બિચારી.
ઊંઘમાં છે હજી?
ઈ કે કાલે હું ત્યાં ગઈ ને મહાવીરમાં, સામે ઓલા માસી કે ઈ કે કે લા બહુ જયદીપભાઈ દાંત કાઢે ઈ કે, પણ આયા તમે કોઈ દી એને એટલા દાંત કાઢતા નથી જોયા ઈ કે.
હા
તો મેં કીધું કે આમ અહીંથી આમ જાય ને અહીંથી આમ આવે તો એટલા બધા થોડા દાંત કાઢે, તો તમે એમ ન કહો કે ગાંડા છે એમ. મેં કીધું તમે કંઈક મેં કે વાતું કરાવો બોલાવો કે એમાંથી મેં કીધું ઈ હશે ઈ કે.
હા હા.
ત્યાં તમે પાછા સાંજે આપણે ઓલા સેજલની ઘરે જ નીકળ્યા ત્યાં ગેટે કાંઈક અશ્વિન જીજવાર તમે જોર જોરથી દાંત કાઢતા હતા. એ રીનાબેન કહે કે આ જયદીપને દાંત આવે જો, બહુ બાપા દાંત આવે જયદીપને, બહુ દાંત કાઢે ઈ કે. મેં હારું જ મેં કીધું દાંત કાઢે ઈ તો.
સરસ, ચાલો તો ભાઈ હશે એનો ગર્વ છે, બરાબર છે?
હા હા.
ચાલો ગઈશ, તો વાગી ગયા છે દોઢ અને ઘરે બપોરે પહોંચી ગયો જમવા માટે, બરાબર? જમવામાં મસ્ત ફર્સ્ટ ક્લાસ રેડી છે આખા રીંગણાનું શાક અને બાજરીના રોટલા. ચિંતનભાઈ લીધી છે ભાખરી. ભાઈ રીંગણાના શાક અરે છે ને બાજરાના રોટલા જ શોભે.
એ મને દનૈયામાં ભાત દાળ ભાત આવ્યા.
ઓ બાપરે, એ તો એ અનેરી હટવા આવ્યા હોય.
એને હાટું છે.
હા,
એને નો ખાધા છે, એને બાજરાનો રોટલો ખાધો.
ચિંતને કામ થઈ જાય.
અંદર પપ્પા
અનેરી પપ્પા
હવે ઈ તો ક્યાં વઘાર્યા વગરની દાળ હતી.
એવું છે
એટલે તો કહું છે, કલર જોઈને નો ખ્યાલ આવી જાય તને.
રાઈ દેખાય, રાઈ દેખાય વઘારેલી હોય ને તો એક
સ્પેશિયલ
તો વઘાર નાખો
સાઈડમાં
અનેરી માટે.
અલગથી. હવે થોડુંક વઘાર.
આમ જો શાક આવ્યું જો.
આ શાક કમ્પ્લીટ છે.
હા, એટલે વઘારવાની કઈ જરૂર નહીં.
હા, તો નહીં એવું હવે દાળ ભાતની જરૂર નથી.
હા, દાળની જરૂર નથી, પણ આમાં મિક્સ થઈ ગયા છે ચિંતન, દાળ મિક્સ થઈ ગઈ છે.
ઈ હાલશે તોય તે હું છાશ જોઈ ગઈ.
આને જોતું છે કઈક અનેરીને છાસ. ચાલો છાસ પી લ્યો, છાસ પી લ્યો હો બેટા, પી લ્યો પી લ્યો.
પણ એ હા ભૂલી ગઈ સાઈઝ પર ખવડાવી ન પછી ખાતી હતી.
અલગ અલગ ગુણ હોય કે નહીં, એમાં આ ગુણ એના મામાના ઘરે આવ્યો છે છાસનો.
છાસ નો છાસ નો કોણ છાસ કરતા દૂધ પીવાય, દૂધ. ખબર પડે કેમ?
ના ના, દૂધ તો ના પાડે છે ડોક્ટરો. કેટલા વર્ષ સુધી એવું દૂધ નહીં.
એક વર્ષ સુધી દૂધ જ ન પાવાનું હોય, પણ આપડે ભાવે.
હા, એટલે હજી થોડાક દિવસની વાર છે, બસ વેઢે ગણે એટલા દિવસની જ વાર છે.
ઓ બાપ રે, કયા ડોક્ટરે ના પાડી?
બર્થડે આવી જાય.
પણ એ તો પીવે જ છે ને, એ તો કીધું નહીં પીવા માંડી દૂધ તો.
હા, ચા દૂધ પીવે લેતો.
ચા દૂધ ની ના પાડી હોય, ખાલી દૂધ ની ના ન પાડી.
નહીં, ખાલી દૂધ ની ના જ પાડે, હજી એને પચે નહીં.
ઓ ભાઈ સાહેબ, છાસ ચા પીવાની?
તો તો ઓલા સબસ્ક્રાઈબરો ચા પીવા ના પડે છે.
ચા ન પીવાય, સાચી વાત છે.
સાદું નહીં, એમ નકરું દૂધ પાવ, સાદું જ નહીં એમ કે.
હા ઓકે જી, ચાલો મમ્મી તમે જમી લીધો?
ચા નહીં. હા,
હા.
ઓકે ચાલો તો મસ્ત જમી લઈએ, રેડી છે મસ્ત ફર્સ્ટ ક્લાસ. ગઈ તો સાંજ પડી ગઈ છે, ફાઇનલી શોપ પરથી ઘરે આવતો જો વાગી ગયા છે સાડા આઠ, બરાબર છે. મસ્ત જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. અને તું શું કરશો ઈ?
મારી પાસે કહેવાનો હતો તો અનેરી અનેરી એમ કરતી હતી.
ખીચડી બીચડી મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ રેડી છે. અને અનેરી જો ક્યાં બેહી ગઈ છે આમ જો, પણ હમણાં છે ને જ્યારથી અમે આવ્યા છે ને ત્યારથી બહુ કોટામાં રહી છે.
નગર તમને નહોત કે કેમ નકર રોતી હતી.
એટલે પણ આમ કેવી સુનમુન થઈ ગઈ હતી બે દી પેલા, આપણે ખબર ક્યાં ત્યારે કાંઈ બોલે કે ચાલે.
હેલે
આમ ચમચી ઊંચી કરીને ભટકાડે.
એકની તો પિનલ કોમેન્ટ આવી હતી, આધુ છે ને ઈ કે પિનલ ભાઈ એને મૂકીને વહી ગયા ને એટલે જી ક્યારે આવશે ક્યારે આવશે એમ કરવામાં જી કે એને છે ને તાવ આવી ગયો એમ બોલ. હવે કે પિનલ ફી આવી ગઈ છે ને તો એને મજા, હા રજા આપી દીધી.
એટલે રજા આપી દીધી આજ, આજ રજા આપી દીધી.
હા આધુને છે ને અત્યારે રજા આપી દીધી, એટલે હવે ઘરે વહી ગયા છે, હવે એને સારું છે, બરાબર છે. વિડીયો કોલ કર્યો તો ખબર અંતર પૂછી હતી, બરાબર છે. તો કોને કોને જમવાનું બાકી હોય પિનલ?
ના ના, બધાને બાકી જ છે, કોઈને બાકી.
બધાને બાકી હોય. ઓકે જો
ક્યારના તમારે વાટ જોઈને બેઠા હતા.
અનેરી ના પાડે જો. ભાઈ કેમ ગયો ભાઈ?
ભાઈ જમીન વહી ગયો રમવા.
ઓહો બહુ ફાસ્ટ.
હા, બાજુમાં નાખો.
મસ્ત મજાની ખીચડી ભાઈ, વઘારેલી ગ્રીન ખીચડી આવી મળી જાય તો પિનલ આપણને કોલકાતામાં
હવે હું વહી આવ્યા, આ કોલકાતા સમજીને ખાઈ લ્યો.
ખાઈ લ્યો ભાઈ કોલકાતા સમજીને, બરાબર છે.
મમ્મી જયદીપને ત્યાં જોશે.
ચાલો ભાઈ પિનલ એવી એવી કોમેન્ટો આવે છે ને, કલકત્તાનું આ ફેમસ ને ઓલું ફેમસ ને, પેલા કીધું હોત તો ભાઈ પિનલ નું કહેવાનું એવું છે, પેલા કીધું હોત તો અમે ટેસ્ટ કરત, બરાબર.
હમ પેલા કીધું હોત તો એમ. ત્યાં તો ઘણી કચોરી ને એવું, પણ ઘણી કચોરી ને એવું ફેમસ હતું, પણ અહીંયા જોઈને નહોતું ખાવું ભાવે એવું.
હા એવું હતું.
એમ નહીં, ઈ હામાં નહીં કોમેન્ટ કે તમે પેલા
હા
તમે પેલા કીધું હોત તો.
કીધું હોત તો.
તમે પેલા કીધું હોત તો ભાઈ અમે અમે થઈ ગયું ભાઈ, બરાબર. ઝીરો ઝીરો. ચાલો હવે જમી લઈએ, ઠરી જાય નહીં પેલા. હેતાનભાઈ છે ને ઘરનું કામ કરાવે છે,
હેતાંશી તો હારું બટા, બધા છોકરા જોઈને તારું કામ શીખે.
ઈ તો અમુક નું હારું કહેવાય. અરે વાહ જો ગુડ. અરે પણ એ બહુ ફાસ્ટ કામ હોય આમ જો. એ આને હું ખવડાવ્યું તો તે પછી આમ જો તારો વારો છે કોનો?
ખીચડી રોટલી.
એ અનેરી
એને કરવું જ છે.
નીચે મૂકો તો પપ્પા એને. જાઓ જાઓ.
મુસ્તીલા.
હેતેશ એક વાટકો દેતો બેટા, અનેરીને એક વાટકો દેતો.
એ રમવા વહી કે રમકડે.
ગાઈસ, તો અમે અત્યારે એક જગ્યાએ છે ને શોપિંગ કરવા માટે આવ્યા છીએ. હું તમને છે ને અહીંયા નીચે પેસેજમાં એક કેમેરા છે એ હું તમને બતાવું. આમ જો કેટલા ક્લિયર કટ કેમેરા છે, એક છે ને ફ્લિકરિંગ નથી થતું, કમ્પ્લીટ મસ્ત એકદમ ક્લીન દેખાય. વરાજો થઈ ગયો રેડી. આમ જો પિનલ, આમ જો
ઓલા ઓલા જે છે ઈ નહીં, હા બસ ઈ જ ઈ જ.
કાકા ને પપ્પાની જો બ્લેઝર ચેક કરે છે.
બાપુડી આયા તો ને.
હા ભાઈ,
વરાજો થઈ ગયો તારો રેડી. દુલ્હન ગોતવા માંડ ફટાફટ.
નાની શેરવાની હશે. હે ભાઈ, આ મામની શેરા વરાજન મામની શેરવાની મળી જાય સાચું તો હાલો ને ત્યાં તૈયાર કરવી આપણે એક મસ્ત.
એક રીલ્સ ઉતારવી મસ્ત મજાની, એક રીલ્સ ઉતારવી.
સાચું ને? હાલો મસ્ત રીલ્સ ઉતારવી એક. હાલો હા તો એ કરશું.
હા હા કરી દેવો.
હાલો
હાલો
એમાં છે ને આ બે ની સાઈઝો કાઢો.
હાલો ભાઈ, જનકનું ને જોહિલનું સિલેક્શન ચાલુ છે. આપણું મસ્ત ફર્સ્ટ ક્લાસ સિલેક્શન થઈ ગયું. ઓનલી પાંચ મિનિટમાં સિલેક્શન કરી નાખ્યું ફટાફટ ભાઈ. અને મારું સિલેક્શન ફાઇનલ થયું એટલે ચિંતને સેમ એવું સિલેક્શન ટ્રાય કર્યું છે. જ્યારે પહેરવા ગયો છે, પહેરીને આવે, ફાઇનલ થાય એટલે અમારા બે ભાઈનું ડન.
એને એવું એને એને છે ને એવું કે ભાઈ જેવું કરે ને એવું જ કરવાનું, એટલે
લાડુ એ લાડુ
હા
તમારે તો ઉપાધિ જ ન હોય.
લાડુ.
ચિંતન હું કે હું એટલે જ મોડો આવ્યો કે તમે સિલેક્ટ કરી મારું કોઈ માથા
હેતનભાઈ જો મસ્ત શેરવાની પહેરી લીધી છે. હેતનભાઈ ના લગ્ન હોય ને એમ તૈયાર થઈ. હેતન તારો બર્થડે નથી યાદ છે ને?
ઓલા મુંગા ને લઈ આવો.
આ મુંગટ લઈ આવો ભાઈ, અણવરજી મુંગટ લઈ આવો. ઘરે નકર બટન જાતે ન પહેરે, અહીં કેટલી મહેનત કરે છે બટન પહેરવામાં જો. હા લે હાલો, એ પાછળથી કરી દે, કમ્પ્લીટ
પાછળથી ઓલો કરો. મોટું ઓલો
ફૂલ ફિટ કરી દે. હાલો આમ જો, આમ હજી કેમ બાકી છે? હજી આ બટન ઊંચું જો. અરે
વજન બહુ પડે.
વજન પડે છે બહુ. ઉભરો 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 ઉભરો. હાલો લે, કેમ પકડવાનું? આમ પકડવાનું, એમ નહીં, આમ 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 પકડવાનું. આમ અહીં બેહી જા, અહીં બેહી જા, ટેકો દઈને બેહી જા. હાલો અનેરી, એ બાજુમાં બેહી જાઓ. હાલો. અરે આમ તો એ આ બે પણ એ પકડજો.
એ ઓલી દાંત કાઢી તો.
એ મુંગટ,
એ મુંગટ બાકી રહી ગયો ભાઈ, મુંગટ આપો. સરસ હો,
શૂઝ મોદડી બોદડી નથી નાની વરરાજાની,
છે છે બધું છે, ધીમે ધીમે પહેરાવાનું છે. અરે પણ એ નાના નાના વરાજા.
મમ્મી મોસડી.
એ મોજડી આપો સાહેબ, મને મોજડી આપો.
નાના વરરાજાની આપો.
ઉપર હશે ને એ તો.
આમ જો
આજો આજો.
હાર પહેરાવા આવી હતા.
ગાઈસ, તો પોણા બાર વાગી ગયા છે. ફાઇનલી ભાઈ શોપિંગ કરીને ઘરે પહોંચી જાય. એકચ્યુઅલી શોપિંગ નહોતું પણ છે ને અમે અમારો
બુકિંગ હતું,
એ બાબા
કોસ્ટ્યુમ છે ને
બુકિંગ હતું.
ચોપ બોલા, ચોપ ચોપ બોલા.
બુકિંગ હતું.
શોપ.
બુકિંગ હતું.
ભાઈ હાસ્ય હાચો કે છે, તું ત્યાં ગયો એટલે તને બીજી વાર લગ્ન કરવાની ઈચ્છા થઈ?
ઓકે. નહીં નહીં ઓ ભાઈ નહીં,
તમને થઈ ને
મને ક્યાં થઈ?
એને એને થઈને પાછી એમાં ઓલા ફોટા બતાય અતુલભાઈ મોકલાય તો ફોન જ નો દેઠા મૂકતા જયદીપ.
એવું હતું
ના ના આવે
હજી એને મને તેમ છે તમારામાંથી
એટલે દેખાતો નતો.
એટલે જેન
ફોરવર્ડ કરી નો લીધા હોય સારું કે.
આવું છે મમ્મી, આવું છે.
મારી વાત તો ઠીક, ભાઈને એટલી ઈચ્છા થઈ કે એણે તો શેરવાની ટ્રાય કરી લીધી.
એ બોલો કેબલ કેબલ ખેંચે એને.
લઈ લો ચાદર કાઢ.
હાવ નથી મારે.
ભાઈ છે ને રીલ શૂટ કરવા માટે શેરવાની પ્રીતિ મસ્ત મજાની, બરાબર ને? હેતાંશભાઈને અમે રીલ શૂટ કરી મસ્ત મજાની, જોઈશું હવે, હજી એડિટ કરવાની
આ કેનું છે?
એ કથાના છે.
બાકી છે, બરાબર છે? અને પિનલ, આપણો માસ્ટર વ્લોગ બધાએ જોયો ને, તો એમાંથી ઘણા બધા લોકોને એવી કોમેન્ટ આવી કે પનીર બટર ટુકડાની ભાજીની રેસીપી આપો.
હા, એમાં હતું એટલે તમે યાદ કરાવી દીધું એવું ને.
હમ નહીં, મારે ભાઈ ખાવું હોય ને તો તરત જ કહી દઉં, આ તો પણ હકીકત બધાને.
પણ તમારે તો પણ જો પનીર બટર ટુકડાની રેસીપી તમારા લોકોને જોઈએ તો આપણે આગળના બ્લોગમાં આપેલી જ છે.
યસ,
જો જૂના હશે એને ખબર હશે, નવા હોય તો આગળનું તમે ચેક કરીને અને એમાંથી રેસીપી મેળવી લેજો.
ઓકે જી.
કેમ કે અપાતા વહેલા મોડું થાય ને ત્યાં લગી તમારે રાહ જોઈને મોઢામાં પાણી આવતું હોય, રહેવાતું ન હોય તો તમે આગળની બ્લોગ જોઈને અને એમાં કમ્પ્લીટલી રેસીપી આપેલી છે, તો તમે જોઈ શકો છો.
હા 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 ભાઈ ત્યાંથી જોઈ આવજો, કેમ કે હજી અમારે છે ને ઊંઝાની રેસીપી બાકી છે, રેડ ઊંઝો ને ગ્રીન ઊંઝો ને હજી ઘણી બધું પેન્ડિંગમાં છે.
હા, કાલ મેળ આવે તો કાલ કરી નાખું છું બધું.
એટલે છે ને ધીમે ધીમે હવે જેની અપાઈ ગઈ છે એ તમે જૂના વિડીયોમાં જોઈ લેજો, જેની બાકી છે એની કોમેન્ટ કરો, બરાબર છે? તો હવે ગ્રીન ઊંઝાનો વારો છે, બરાબર છે ને?
હમ ગ્રીન ઊંધિયાનો વારો છે ને ઓલી જો સાપે સેડી છે. ચાલુ
ક્યાં સાપે સાઈડે છે?
હું પંખો બંધ કરું ને ઈ ચાલુ કરે.
ચાલુ કરે, આ પંખો બંધ કરે ને ચાલુ કરે બંધ.
સ્વિચ પડી જાય છે. હાલો પંખો ચાલુ કરો.
એ પાછો આયા ક્યાં ગયો ઓલો પાછું?
એ જો આ બાબા બાબા કરે છે.
અને જયદીપ, રામાપીર શિક્ષા મહાપુરાણ આ પાસ
કેટલું છે આ છે
કથા કઈ જગ્યાએ છે?
આવી ગયા છે. મૂળદાસ બાપુ વાંચવાના છે કથા, આપણા યોગી ચોકના પોપડામાં છે.
શું વાત છે? હા
અને કંકોત્રી આવી છે
ભાઈ ઓલો ક્યાં ગયો છે?
હા,
અને કપિલા કક્ષના પાંચ પાસ આવ્યા છે.
ઓકે જી, કઈ
છ.
છ આવ્યા છે, આપણે છ જણા છે ને આપણે ફેમિલીમાં, એટલે આપણા ગણીને છ જ આપ્યા છે એણે.
તારીખ છે? હા હા,
ચાર થી બાર જાન્યુઆરી.
ઓકે જી, ચાલો.
અને મૂળદાસ બાપુને બહુ મોટું આયોજન કરીને મોટું પોપડામાં મસ્ત આયોજન કરેલું છે.
એડ્રેસ? શિક્ષા મહાપુરાણ શું લખ્યું છે?
શિક્ષા મહાપુરાણ, શ્રી રામદેવ શિક્ષા મહાપુરાણ આમે કોઈ દિવસ નથી સાંભળ્યું.
ચાલો, મજા આવશે, બરાબર છે?
આ વખતે આપણે જાશું સાંભળવા માટે.
જાશો જાશો. અને એડ્રેસ આપી દે પિનલ, કદાચ કોઈને આવવું હોય, સુરત થી હોય, બરાબર?
માધવ ટેક્સટાઇલ પાસે, મહાવીર સર્કલ,
એડ્રેસ
ઓકે જી, નજીક જ છે.
નાના વરાછા, surat.
હા, યોગી ચોક નું પોપડું
અચ્છા, શોપ થી એકદમ નજીક.
હા, એટલે માધવ ટેક્સટાઇલ આવો તમે તો ત્યાં મહાવીર સર્કલ પાસે.
ત્યાં નજીક બાજુમાં તે માધવ ટેક્સટાઇલ ની બાજુમાં.
ઓકે જી ભાઈ, ચલો માધવ ટેક્સટાઇલ ની એકદમ બાજુમાં જ ભાઈ મસ્ત પોપડું છે ને ત્યાં આ કથા છે, બરાબર? લાભ લેવા જો નજીકમાં હોય તો આવજો, અમે જવાના છે, અમારી પાસે પાસ આવી જાય છે, બરાબર છે? ચાલો ગાઈસ. ગાઈસ તો અનેરી આવી ગઈ છે મારી પાસે. અરે વાહ,
ભગવાન દાંત આવી ગયો.
કોનો શું વાત છે? સાચું જો આમ જો એકલી ઊભી છે, જો એ એકલી.
એમ જો અને દાંત આવતા નથી. તુષાર મામાને કે ટોપરા વેચે કિલો તો આવી જાય જલ્દી.
એવું હોય
તો
નહીં, એવું ન હોય.
તો બત્રીસ કિલો વેચવી.
ઉપરના દાંત આવે ને તો મામા ટોપરા ને વાટકી આપે એવું કે, પણ એને નીચેના આવ્યા છે, પણ હવે આપણે ઊંધું કરવી, આવતા નથી ને તો ટોપરા વેચવી.
ઉપરના તો નીચેના આવે.
તે ક્યાં દાન પુણ્ય કર્યા છે એમ લોકો જાણવા માંગે છે, તે ક્યાં દાન પુણ્ય કર્યા છે?
કેમ એવું કેમ?
કોને ખબર એવી કોમેન્ટ આવે, તમે પિનલબેન ક્યાં દાન પુણ્ય કર્યા છે કે તમને આવા જીજાજી મળ્યા છે એમ.
મારા જીજાજી લોકો કે તમે
એટલે મને મને એમ મને જીજાજી કહે છે.
તમારે હાળીની કોમેન્ટ આવી એમ.
એટલે તમે જરાક છે ને જણાવી દેજો આપણા દર્શક મિત્રોને કે એવા ક્યાં દાન પુણ્ય ક્યાં કરવા ગયા હતા.
મેં જો દાનપુન મને કેવું કે ખબર, કોઈ વ્યક્તિ એમ કીધું હોય ને કે તમે આમ કરી દેજો, તો મને આમ જીવ જ ન હાલે કે મારે કેમ ના પાડવી કે હું આમ નહીં કરી શકું.
સાચી વાત છે.
એ મને ક્યારેક આમ ફર કફર હોય, ના પડાણી હોય ને, તોય મને આમ અંદરથી બહુ એવું થાય કે એને એમ થાય કે ભાઈ આને આવડે છે તો હવા કરે છે કે એવું. એટલે મને આમ રી મને એવું આમ ઓલું થાય કે જે લોકો આપણી પાસે ક્યારે આવતા હોય કે જ્યારે એને આપણી સો ગરજે જરૂર હોય ત્યારે જ લોકો આપણી પાસે આવે.
હા, હકીકત આમ. હા હા, હકીકત છે ને, દૂર દૂરના વાયા વાયાના હગા થઈને ફોન આવે કે પિનલ અડદિયો બનાવો છે તો આવજો ને ઘરે બનાવતા, ઘરે
હે હલો.
તો અત્યારે મારે અત્યારે મારે હા આવી રીતે છે ને, તો આમ આપણે ના નો પાડીએ.
સ્પેશિયલ અડદિયો બનાવવા જાય છે. ના ન પાડીએ કે ભાઈ આવા દાન પણ કરવા પડે છે, બરાબર છે.
મેં તો જો કે બધા વ્રત કર્યા છે. ફૂલકાંજળી છે, જયા પર્વતી છે, મોળાકત છે, એવ્રત છે.
પણ એ એક નો એક નો હોય. મારા ભાઈએ એટલા જયારે વ્રત કર્યા હોય ને મારા ભાઈએ, ત્યારે આમાં આમે વ્રત ભેગા થયા હોય ભાઈ.
હું ભાઈ વ્રત શેનો વ્રત કર્યા ભાઈ? અગિયારસ એક રહે છે તો બાળી નાખે.
એ કાકા, એ કાકા, હજી હળિયું કર્યા છે ખાનામાં થોડોક તો ખમી.
એકે વ્રત નથી કર્યો અમારે વ્રત જ ન આવે, અમારે વ્રત આવે.
ભાઈએ તે કોઈ વ્રત નથી કર્યો, પણ પણ એમ જયદીપ ને ગયા જન્મના પુણ્ય હારા, અને આમ જયદીપ પુણ્યવાળા એવા કે કોઈ દી કોઈનો આમ કોઈ વ્યક્તિને કોઈ દી આમ દુભાવે, દુઃખ લાગે એવું હજી લગીમાં એનથી નથી એમ એવું નથી.
જો ગાઈસ તમે જોવો આમ મારી કદર કરે છે.
તમારી કદર કરતા હોય તો જ એમ કેતા હોય ને કે જીજુ તમને કેવા સારા મળ્યા એમ,
લાઈને
સાચી વાત છે બધા,
નકર તો એમ ન કે તમને આવે ક્યાં ભટકાણા હશે.
રાઈટ, સાચી વાત છે, રાઈટ. જો હું શું થાય છે,
એલો પાસ
ઈ નો લેવાય એમ કે છે, ઈ એમ કે છે નો લેવાય, ફાટી જાય એમ કે છે.
ઈ પાસ છે, પાસ છે, પછી એન્ટ્રી ન થાય.
તારી કરતા મોટો છું, હું લઈ શકું.
જો ઈ ના પાડે, જો નો લેવાય કે ભાઈ ને નો લેવાય કે
જો તારા રમકડા ઈધર હે.
એ કાકા, મોટા નાખ દે પપ્પા.
એને ચાનો બહુ ગમે.
બહુ જ. આમ જો અનેરી, અનેરી હું હોય, હું હોય, હે ઉખાડો ઉખાડો.
પપ્પા જો પાંચ નું મૂક્યું.
કેટલા બધા પાસ છે?
નહીં
ચાર, એક એક
ઉકેડાય
ઉખાડાય નહીં બેટા, હું થઈ
બે
નો કઢાય.
જાય, હું થઈ જાય?
છ પાંચ છે.
છ છે. અરે વાહ, ગણી લે હાલ.
છ ગણું હરખા. એક, બે, ત્રણ, પછી આ ચાર, પાંચ, છ.
પાંચ અને છ. અરે બાપરે, કેટલા છે, કેટલા છે?
લગાવી દીધું તો બધું ખુશ થઈ ગયું.
બધા લગાવવા હોય પિનલ એક મારા હાથે લગાડતો અહીંયા. જો લઈ લ્યો, હાલો લઈ લ્યો, લઈ લ્યો અહીંથી.
જીભ કેમ એક બાજુ કરે છે પિનલ, કઈ સમજાતું નથી.
એમ કે મારે એટલી લાંબી સાગર રહેશે.
ગટડી મારી પણ ગટડી ગટડી.
દાંત આવે કે નહીં ઘસે કરે?
બિચારી બહુ લોટકી છે હો. આંગળી બતાવો તો ક્યાં વાગ્યું તમને? બતાવો બતાવો.
નાના છોકરાને યાદ શક્તિ ઓછી હોય, ધીમે ધીમે વધે એટલે ભૂલી જાય ને એટલે વાંધો ન આવે.
ઓછી હોય, તરત ભૂલી જાય.
અને આપણે કેવું હોય કે મોટા હોય તો આપણે જીવ ન્યાન ન્યાન કહીએ ને એટલે આપણને યાદ આવ્યા કરે ને તો એ થયા કરે.
હમ ઓકે જી.
જો ઓલામાં યુપી એમપી લગાવી દેવી તો હાલે એમ છે કે નહીં?
ક્યાં?
હા, તમને કહું જયદીપ.
હા, ચાંદલો લગાવ્યો પહેરો
મને કે કે કાકા આપણે બેન મેચિંગ કરવું છે કે ઉપરનું મેચિંગ થઈ ગયું, તમારા પાસે કે આર્મી પેન્ટ છે,
તો લઈ લેને, પણ તું આર્મી પેન્ટ એક લેતો આય ને.
યુપી એમપી ફૂલ.
હા, ફૂલ ચાંદલાનું એક પેકેટ લેતો આય. તો ગાઈઝ, રાતના બાર વાગી જાય છે, બરાબર? તો આજના માટે આટલો જ, બરાબર? આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય કૃષ્ણ.